જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ત્રણ જિલ્લાના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે અનેક વખત વિવાદમાં આવેલી જૂનાગઢની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવતા ચકચાર મચી જવા પામી છે. જૂનાગઢના કરશનભાઈ ભાદરકા નામના વયોવૃદ્ધ દર્દી દાંતના ઇલાજ માટે સિવિલ હોસ્પિટલમાં યશ પટેલ નામના તબીબ પાસે આવ્યા હતા. દર્દીએ દુખતો અને હલતા બે દાંત કાઢી નાખવાનું જણાવ્યું હતું, ત્યારે યશ પટેલે અન્ય દાંત કાઢી નાખતા દર્દી કફોડી હાલતમાં મુકાયા હતા. આ ઘટનાથી દર્દીના પુત્ર વલ્લભ ભાદરકાએ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરતા જવાબદાર ડોક્ટર સામે જરૂરી કાર્યવાહી કરવા આશ્વાસન આપવામાં આવ્યું હતું અને આવી ઘટના બીજી વખત ન બને તેવી બાંહેધરી પણ આપી હતી. પરંતુ હાલ સુધી આ જવાબદાર ડોક્ટર સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા દર્દીના પરિવારે ડોક્ટર સામે પોલીસ ફરિયાદ કરવા તેમજ ઉપવાસ આંદોલન કરવાની ચીમકી આપતા ચકચાર મચી જવા પામી છે.
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બ્રહ્મભટ્ટ સાહેબને, બ્રહ્મભટ્ટ સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, ડૉક્ટરને બોલાવ્યા, ડૉક્ટરે સ્વીકારી લીધું કે મારી ભૂલ છે. સાહેબે મને એવું કીધું કે હું એક્શન લઈશ, 2 દિવસમાં તમને જવાબ મળશે. પણ 10-15 દિવસ મેં જવાબની રાહ જોઈ. ફરી વખત અહીંયા આવ્યો, મને બેસાડ્યો, વેઇટિંગ કરાવ્યું, ફરી વખત મુલાકાત આપી અને એમ કીધું કે મેં એને સૂચના તો આપી છે, આમ છે તેમ છે. સરકારી જવાબ ટૂંકમાં મને મળ્યા. સરકારી જવાબ મળ્યા પછી મેં એને એમ કીધું કે સાહેબ, એવું ના હાલે, ખરેખર મારા ફાધરના આ દાંત છે, દાંત જીવતો કાઢી લીધો, પણ કોઈની આંખ હોય, કોઈની કિડની હોય, કોઈનું લીવર હોય, આ આવી વસ્તુ કે જે માણસના જીવનમાં ખરેખર ખૂબ જરૂરી હોય છે, એવી વસ્તુ જો ઊંધી નીકળી જાય, ડાબીની જમણી કે જમણીની ડાબી, તો શું હાલત થાય? એટલા માટે વળી પાછું સાહેબે મને
આવું મારા ચાર્જ સંભાળ્યા બાદ આવી રીતનો પ્રથમ કિસ્સો મારા ધ્યાને આવેલ છે અને આવું જે કંઈ પણ બન્યું છે એનું હું ફરીથી કહું છું કે સંપૂર્ણ તપાસ કરી અને જવાબદાર ડૉક્ટર સામે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને આવા જે કોઈ પણ કિસ્સા મારા ધ્યાને જો ભવિષ્યમાં પણ આવશે તો તેમાં પણ જવાબદાર ડૉક્ટર સામે જરૂરી યોગ્ય કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.